નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના નિધરાડ ગામ ખાતે, જ્યાં અહીંયા 12 ગામ રાવળ યોગી સમાજ દ્વારા દસક્રોઈ તથા સાણંદ તાલુકાના રાવળ યોગી સમાજના ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે 21 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ ગુજરાતના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ રાવળ તથા શંભુભાઈ રાવળ અને ભીખાજી ડાભી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું? પહેલા તો એ જાણો.
દેવેન્દ્ર રાવળ, પ્રમુખ, ગુજરાત રાવળ સમાજ.
આજે આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
12 ગામ ગોળ રાવળ સમાજ, સાણંદ નળકાંઠા તાલુકો, એના દ્વારા અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે.
આજે કેટલા યુગલોના લગ્ન છે?
અહીંયા સમાજ દ્વારા 21 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે.
શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી સમાજને?
સમાજમાં મહેસાણા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ અને આજે સાણંદ નેધરાળ ખાતે આ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. સમૂહ લગ્ન આ સમાજ માટે ખૂબ જરૂરી છે. સમાજ આર્થિક રીતે ખૂબ જ પછાત છે. સમૂહ લગ્ન થકી જ નાણાંની બચત થાય અને આ નાણાંની બચત થતો સમાજમાં થોડી પણ આર્થિક સદ્ધરતા આવે એવો આ સમાજના આગેવાનોનો આશય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ડાભી ભીખાજી ગંભીરજી, ગામ નિધરાડ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. આ સમૂહ લગ્નમાં આજે 5થી 100 વખત થયા, એમાં આપણો સાથ સહકાર રહેશે અને જે મદદ થતી હોય આપણે કરીએ છીએ એમને.
આયોજક સમિતિ દ્વારા કેવું સુંદર આયોજન કરવામાં આવ્યું?
આયોજન સાહેબ બધું કમ્પ્લીટ જ હોય. અગર આયોજન આપણે ઊભા હોય એટલે બધું આયોજન કમ્પ્લીટ જ હોય, કંઈ બાકી ના હોય.
નમસ્કાર, શું નામ છે સાહેબ આપનું?
શંભુભાઈ મેલાભાઈ રાવળ.
શંભુભાઈ, શું જણાવવા માંગશો આજનો દિવ્ય કાર્યક્રમ નિમિત્તે?
દિવ્ય કાર્યક્રમની અંદર અહીંયા આગળ આ આભાર વિધિ કરીશું, કારણ કે અમારા જે સમાજના આગેવાનો તથા અહીંયા આગળ અમારા જે સ્વયંસેવકો, દાતાઓ દરેકને અમને સાથ સપોર્ટ આપી અને અમારું કાર્ય સફળ કર્યું છે.
આજે આભાર વિધિ કેવી રીતે કરશો?